વડોદરા શહેર અલકાપુરી વિસ્તારમાં જાહેર માર્ગ પર છૂટા હાથની મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા શહેરમાં ખુલ્લા હાથની મારામારીના કિસ્સા રોજે રોજ જોવા મળી રહ્યા છે, ત્યારે ગતરોજ અલકાપુરી વિસ્તારમાં 4થી 5 લોકોએ એક યુવકને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને અકોટા પોલીસે 4 લોકોની અટકાયત કરી હતી. વડોદરા શહેર અલકાપુરી વિસ્તારમાં ગત મોડી સાંજે જાહેર માર્ગ પર મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેને લઈ લોકટોળા ભેગા થયા હતા. ટ્રાફિકના જામના દ્રશ્યો પણ જોયા હતા, જેની જાણ અકોટા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને 4 યુવાનોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં અબ્બાસ અલી, હસન અલી હજીરાવાલા, રાહુલ અમીન, ફિરોજ ખત્રી, નીલ સંજય પટેલ, કેયુર કાંતિભાઈ પરમારને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એવું ના બોલ કે મારી, એવું ના બોલ. તારે જે કરવું હોય એને કરવાનું, ગાળ ના બોલ.
મારા કોન્સેન્ટ વગર તમે મારો વિડીયો નથી લઈ શકતા, બરાબર છે ભાઈ? હા.
I from media.
તો શું છે?
I from media. તમે અમને નથી કહી શકતા, તમે અમને નથી કહી શકતા. તમે જાહેર રોડ પર મારામારી કરી છે, એટલે તમારે મને નહીં કહેવાનું.